ભીમ અગિયારસ કરવા આવી જાઓ.
ગુલાબને તેડી જાવ, મારે નથી આવું.
ગુલાબને તેડી
ના ના, પછી આવો તો બધા જ આવો ને.
પછી હું તેડવા આવે પાછો.
એવું કરવું છે?
હા.
એવું કરીએ, હાલો, તમે કયો.
ગુડ મોર્નિંગ, welcome, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. આજે તારીખ છે 2 અને વાર મંગળવાર છે. નહીં, સોમવાર આજે.
મંગળવારી છે. મંગળવારી છે.
એટલે કાલ રવિવાર હતો, આપણે શનિવાર પાછા આવી આવ્યા.
કાલ મંગળવારી છે.
કાલે મંગળવારી છે. અમારે મંગળવારી ભરાય ને એટલે એને મંગળવાર યાદ રહે, તો એ અગાઉ યાદ આવી જાય. સોમવાર હોય તો કે આજ મંગળવાર છે. બોલો, કેટલી મંગળવારની ઉપાધિ છે, ઉતાવળ છે.
સોમવારે કરાવીશ.
સોમવારે હોતી ભરાય છે.
અમે કાંઈ દર વખતે જતા નથી.
હે, સોમવારે હોતી ભરાય છે.
બધી વારી ભરાય.
બોલો, ભાઈને ફર્સ્ટ ક્લાસ નીંદરમાં છે અત્યારે. કેમ હજી હું તો નકર તો ઉઠી ગયો હોય. એ ભાઈ, બોય, એ boy, good morning, good morning. નીંદર જ એટલી આવે છે. હુઈ જા, હુઈ જા. ઓહો, બેન ભાઈને હુર આવે છે ફર્સ્ટ ક્લાસ. નીચે સોફાના કવર ધોવા કાઢેલા છે. બા નાસ્તો કરવા બેઠા છે. કેરીઓ કઈ કેરી કાશી છે એટલી બધી કાપી નાખી? હે?
એના પપ્પા બહુ ભીડ લાગી ને રેવાય કાપી.
એ અત્યારે એમનું બનાવી નાખ્યું હોય, કરી નાખ્યું હોય. પીળી તો એમનું કરી નાખી હોય. બપોરના 1 વાગ્યાને 10 મિનિટે ઘેરે પહોંચ્યો છું ને અભી આગળ એમ કરતો તો માલા પપ્પા આવ્યા. નીચે સંભળાતું હતું. નાનું નહીં, તું કરતો તો મને સંભળાતું હતું.
કીધી હતી જાવ જાવ વાર ના કરે.
કેમ કરતો હતો?
કાંઈ નતો કરતો.
કરતો હતો ને જાનું. એટલે હું કહેતો હતો ખબર છે? માલા પપ્પા આવ્યા.
જાવ ને હવે. ઓલા.
બાકાજી કે નહીં બોલતો જ તો. ઘેરે ઇસ્ત્રીનું કામ ચાલુ છે અહીંયા અને અંદર રસોઈમાં આજે દાદા બપોરે ઘેરે નથી આવવાના, એટલે રસોઈ હશે ઓછી. ઘરમાં સભ્યો ઓછા હોય તો કઈ દસ નો ઉદક આવી કોનું કશે કર્યું લાગે મારું હોય એવું. તો રસ છે, રોટલી છે, એની સબ્જી છે, ભીંડાની સબ્જી છે. અને અભીને જવું છે અમદાવાદ ક્રિકેટ મેચ જોવા જાવી છે, ફાઇનલ આરસીબીની અને પંજાબના આરસીબી ફાઇનલમાં આવી ગયું છે આઈપીએલની. અને એમાં અભીને મેચ જોવા જ આવી છે, પણ હવે ટિકિટ મળતી નથી એટલે હવે અટવાણો છે એવો કે ટિકિટ મળે છે પણ થોડીક થોડીક મોંઘી છે, 75,000 રૂપિયા. 75,000 રૂપિયામાં અહીંયા આપણે થિયેટર આખું બુક કરીએ કે એટલે આપણે ત્યાં જોવા જવાનું બંધ રાખવું પડે. હાલો ઉપર હાલો.
ઓમ શાંતિ ભવ.
ગામ જ બાજુ.
આપણું આળો કવરાવે કરે કા જાણો તો ડાઈ છે. શું ખાવ છો? ડર. વાહ, અત્યારે 1:30 વાગે તો ખાધું નથી? હે, ખાધું નથી? ધરાઈને રોટલી ને એવું ખાઈ લેતી હોય તો. 12 વાગે ખાઈ લીધું, બહુ વહેલું. ટાઈમ થયો છે 3 વાગ્યાના 30 મિનિટ. આજ થોડા જોલું થોડુંક આવી ગયું ને નીંદર વધારે આવતી હતી, એટલે ઓફિસ જવામાં આજે થોડુંક મોડું થઈ ગયું ને સાંજે ચાંદલામાં જવાનું છે, એટલે ચાંદલામાં જવાનું છે અને થોડુંક અહીંયા મોડું થઈ ગયું. ઘરે બા આજે જ્યુસ બનાવતા હશે લગભગ, કાં બની ગયું હશે.
બનાવું છું.
કેમ તમારે મોડું થઈ ગયું? મારે હવે ઉઠ દળાઈ ગઈ.
ખોટ દળી.
મસ્ત જ્યુસ અત્યારે બને છે, સુપર ફેન્ટાસ્ટિક. ટ્યુશન ગયો તો કેટલા વાગ્યાનો તારો ફિક્સ ટાઈમ કે તો ટ્યુશનનો મને?
1થી 3.
એમાં કેમ ઘડિયાળમાં જવું પડે?
ઘડિયાળમાં કેટલા વાગે એ પ્રમાણમાં સેટ તો કરવું પડે.
એટલે ટાઈમ સેટ કરવો પડે કહેવાનો.
હમ હમ પરીક્ષા દેવા ગયો તો ને,
હે, શું છે? ધોરણ 10 અને 12 પછી શું? તો
બોર્ડની પરીક્ષા દેવા ગયો તો ને, તે આપી દે નોટ, એટલે બાર બધા ઊભા હોય ને.
પરીક્ષાની બહારથી એમ એડવર્ટાઈઝ હતી ને, ક્રિએટિવ શું છે, Creative design multimedia institute સાથે.
creative.
મતલબ અહીંયા તમે પરીક્ષા દઈને છેલ્લા બહાર નીકળો ત્યારે આપીએ છે એમ, એટલે સીધા તમે ત્યાં વયા જાઓ.
હમ
કેમ કે 12 પછી શું, એટલે 12 પછી આવડે અહીંયા જવાનું છે.
હમ
બીજો હીરો આવી ગયો ટ્યુશનમાંથી.
કેમ?
આવી ગઈ ટિકિટ હાલ
કેમ?
ફાઇનલની.
કઈ રીતે?
ઋષિલ પાસે બે છે
હા.
કે મને કાલે કહેતો મારે નથી આવવું, તો અભી કાલે આ રાત યાદ આવી ગયું. સાંજે સાંજે હું સવારમાં વહેલી ટ્રેનની ટિકિટ છે.
હમ હમ 100%.
એ હા, 100%.
તો તો મારે જ આવું છે.
બે છે, મારું ઋષિલ જાય છે ને એક આ જાય છે. આ તારે ક્યાં ચેન્નઈ હોત તો તને મોકલે, આરસીબી છે એટલે આને જવાનું છે. પાછી કેવી ટિકિટ ખબર?
કેટલા વાગ્યાની?
75,000ની આવી ગયો. હે, સવાર 6:30 વાગ્યાની ટ્રેન આવે ને.
કેટલા વાગ્યાની?
હું ગયો તો આપણે જતા કોણ આવ્યું?
દાદાની આવ્યા હતા.
કેમ બાકી મજા આવી ને?
અરે આમ અંદર ત્યાં મજા મજા થઈ ગઈ.
હે, એ ખાલી અંદર પૂરતી જ રાખજો, બહાર નહીં કાઢતો, કેમ કે ગોળો છે આ. ઘડી ઘાટ રાજી કરી દીધો ને છોકરાને. એમ છે, હું રાજી તો કરી જ દઉં ગમે ત્યારે ગમે.
આમ
હે, આમ રાજી રાખવાના.
છોકરાનું નામ જ રાખવાનું.
કેમ બાકી રાજી થઈ ગયા કે નહીં? હવે આ બસ ફરી તો એવું છે,
હવે રામ રામ.
જાનુ નો પીડ્યું તો લઈને હું ફરવા મળ્યો.
એ તો હું કરવાનું છે, શું છે?
હે, એ ઓલા ફુગા કરવા રમકડા રમે છે. તો કાલે આરસીબી ને પંજાબ બે ની મેચ છે, બે માંથી એક પણ નથી જીતેલું ને?
પંજાબ.
હા.
પંજાબ.
પંજાબ જીતશે એમ? ખાલી ને ખાલી આરસીબી નો વિરોધ કરવા જ દુનિયા ઉપર જન્મ લીધો છે, સૃષ્ટિ ઉપર, હે?
100%.
હા, ચેન્નઈના લવર છે ને એ બધા ખાલી ને ખાલી આ ચેન્નઈ નીકળ્યું પછી આરસીબી ના વિરોધ સિવાય કઈ નથી કરતા. હું વાંધો છે એ નથી સમજાતું. ધોની ને કોહલી યાર કોઈ દી કઈ વાંધો નહીં પડ્યો હોય તો એના બધા ફેન્સ ને બધાને એક ભારત પાકિસ્તાન જેવા થઈ ગયા છે, કઈ સમજાતું નથી કેમ છે. ટાઈમ થયો છે 8 વાગ્યા ને 25 મિનિટ અને ઘરે આવી ગયો છું. આજે એક પ્રસંગમાં બહાર જમવાનું હતું એટલે ઘરે આવવાનું થોડુંક મોડું થયું. ને અભિભાઈ જો અહીંયા અત્યારે આઈપીએલની ફાઇનલ ક્યારે ચાલુ થાય ને વાટ જોઈને બેઠો છે. ને જાનુબેન શું કરશો? એ તું આય આય તોડી નાખાય, તને આવડે નહીં તે ન ફેરવાય, રહેવા દે. અહીંયા બધા નવરા થઈ ગયા છે એકદમ ફ્રી. હે, ઓછા માણસો તો વહેલા નવરા થઈ જાવ કે નહીં? એમાં મારા જમવાનું નહોતું આજ તો, એટલે મોડું થાય નહીં, નકર સૌથી સહેલો ડબ્બો આપણો હોય. શું બનાવ્યું તું?
કહેવાનું નહીં, ખાવું નહીં, શું કેવું?
લે, તો મેં આજે હું કઈ એવું બધું તમને કહેવાનું હતું તો મને નહીં કહેવાનું.
હે? નહીં કહેતા, અમારે સાંભળવું નથી.
નહીં વઘાર્યું ભાણા.
અરે બહુ મસ્ત, હા ભાઈ તો કરી આંબળા જવું તો આંબળા જવું છે નહીં,
અમારે સાંભળવું સાંભળવું નથી અમારે.
તું ખાઈ
અમારે નથી સાંભળવું.
આંબળે ઉપાધિ નહીં થાય તમ તારે.
એમ નહીં કહેવાય તો કે
લઈ તો જા, સલવાડ જ હતું, પણ હવે ન્યા કોઈને ઓળખે ને ક્યાં લઈ જાવ એમ થાય.
કે
એવું યાર કઈ ખાવું નહીં, ન ખાધું ખાધું. કેમ?
એક શરમ.
જો હું ને વેદાંત છે ને ફોનમાં બૂટ ગોતી છે અને એની મમ્મી જો
વેદાંત શું કહે ખબર? એ બરોબર ઉજી થઈ ગયા છે.
જો બધી રાતના એટલે બપોર ઊંઘતી હોય કે
એની ભાભી હારે વાત કરે છે
હા,
હમણાં જઈ.
ફોનમાં.
હા,
એટલે
નકરા ઊંઘી જ રહી એમ.
વેદાંત કે છે હજી જાગ્યા એમ. અમારે જે હાનનું હાલતું હોય કે નહીં,
એમ અગિયારે કરવા તેડી જાઓ
બપોર હોય.
ભીમ અગિયારસ કરવા તેડી જાવ એમ કે છે.
ગુલાબને,
ભીમ અગિયારસ કરવા આવી જાવ.
ગુલાબને તેડી જાવ, માર ન થવું.
ગુલાબને તેડી જાવ.
ના ના, પછી આવો તો બધા જ આવો ને.
પછી હું તેડવા આવે પાછો.
એવું કરવું છે?
હા,
એવું કરીએ, હાલો તમે કયો એમ. તમને થોડી કહેવાય કે રોકાવશું ને.
માં શાશ્વત છે અને પ્રસન્નતા પણ શાશ્વત છે. શું મતલબ એનો? હમ
હે?
જીવનના અર્થ વિશે છે આખું લેખ.
હા હા,
શાશ્વત પ્રસન્નતા જીવનમાં કાયમ હોવી જોઈએ.
ગોઠણે.
આત્મા શાશ્વત છે એમ પ્રસન્નતા એ આપણું અધિકાર છે, પણ આપણે એમાં મેળવી નથી શકતા.
રાજી રહેવાને લીધે રગડ એને બદલે મગજમારી કરવામાં આવી.
બીજી
આરસીબી જીતી જા હેન.
બીજી પેઢીઓમાં વધારે સમય બરબાદ કરતો.
હા, હાવ લેવા દેવા વગરની મગજમારી કેવી કરે ખબર છે?
હા, જૂની એમાં કાંઈ લેવાનું
કાંઈ કાંઈ લેવા દેવા નહીં. અને ઓલાને સેજ.
અને વાંચન તો હાવ વયું ગયું, બાળકોમાંથી, મોટામાંથી, બધામાંથી.
ના ના, વાંચવાનું.
વાંચવાનું આવે, શું વાંચવાનું આવે તમારે?
મેસેજ કરે તો વાંચવાનું.
મેસેજ ન વાંચવાના હોય.
મેસેજ કરેલા છે કે.
મહાન વ્યક્તિઓના લેખ ને પુસ્તકો વાંચવાના હોય.
અને રાકેશભાઈ ચોપડી આપી હતી ને તો આસુ આટવેલા.
મને કોને આપી? હું તો ઓફિસે મેં એક દી વાંચી.
એ વાંચવાની થોડું.
નહીં, તે બે ઓનલાઈન મગાવી હતી, ઈ મેં કોઈ દી વાંચતા જોયો?
ટ્યુશનમાં વાંચે. આ ભાઈ તમારે કાકાને.
વાંચવું હોય તો મારી પાસે આખો કબાટ ભર્યો છે, જેટલી વાંચવી એટલી.
નહીં, એણે બે ચોપડીઓ મગાવી હતી પણ મેં કોઈ દી વાંચતા જોયો જ નથી.
અમારા નાનપણમાં એ વાંચવાનું જ એક જ મહત્વ હતું, બીજું કાંઈ મનોરંજન નહીં. ક્યારેક ક્યારેક અમુક વાતમાં એટલી વાંચવાની ચોપડીમાં મન થાય ને તે પૂરી થાય ત્યારે હું મૂકતો આખું પુસ્તક, ચોપડી.
એ અત્યારે અમારે વેબ સિરીઝ જેવું થઈ ગયું.
અહીંથી ઠેઠથી થપ્પો હોય, આ કબાટ છે ને, આ કબાટ જેટલો થપ્પો થાય ને એટલી તો મેં 17 વર્ષની ઉંમરે વાંચી નાખી હતી.
એટલી બધી મજા વાંચવાની.
તો
ટ્રાય કરીને એકવાર.
એ રસ જાગે તો થાય એમાં. કોઈને નથી એમાં છોકરાને ક્યાં વાંચતા?
છે ને ફોનમાં લેખ આવતા
ફોનમાં લેખ.
ફોનમાં એ કદાચ. હું તો એટલે કોલેજ.
આ માડી જ આખો દી ફોન લઈને આટા માર્યા કરે આખો દી.
એ તે
સિસ્ટમ
એના કામના હોય તો મારે હું અહીં વાંચતો હોય ને તે એનું ઓલું ગીત ચાલુ કરે.
ભજન ચાલુ કરે, એમાં બસ હું આવતો એને ન ખબર હોય.
હા ભાઈ હા.
હા, અમને કેમ કઈ ખબર જ નહીં પડતી.
એ ભગવાન, ક્યાં જવાનું છે તારે? બે
ક્યાંય નથી જવાનું, ઘડીક બહાર બેઠો છું, પછી આવું.
કેમ કે તમે બે જુદા જુદા છો બેનભાઈ, અમે બેનભાઈ એક ઘરના છે, એટલે એટલે અમારા લીધે છે, તમારા લીધે નથી.
એ વાત સાચી.
એટલે હું પણ તમારા લીધે છે.
હે?
તમારા લીધે શું છે અમારે?
એ અમારી વાત થઈ ગઈ.
Totally agree, totally.
તો પછી.
આવ્યો ઓલો ભાઈ આવ્યો.
શિવાંશ, સારું હાલ ભૂમિ.
સારું, ચલો, હા.
ગુલાબ છે ને, એને એક સિસ્ટર છે, એના કઝિન સિસ્ટર એટલે ફઈની દીકરી છે, એની હારે વાત કરે છે. એ વાત એટલા માટે કરે છે કે એના હસબન્ડને હિપ રિપ્લેસમેન્ટનું ઓપરેશન કરાવેલા છે. મને એવી એમ છે હિપ રિપ્લેસમેન્ટ કરાવવા પડે એમ છે, એટલે એ જાણકારી લે છે બધી કે શું કેટલા દિવસનો આરામ આવે ને કેટલા દિવસે ચાલતા થઈ જાય ને કેવો દુખાવો થાય ને એવું બધું પૂછે છે ને એની ચર્ચા કરે છે અત્યારે. કેમ કે ખરેખર મારી કરતાં વધારે ટેન્શન એને હોય, મારા ઓપરેશનની ઉપાધિ મારી કરતાં વધારે એને હોય. સ્વાભાવિક છે, હોય જ તે. બોલ બેટા, કેમ એમ બે ગયો આવીને મુંજાય? આરસીબી જીતી જાવ, ટેન્શન નહીં લેતો.
આખો દિવસ બેસે તો કે વાંધો.
ગંભીર મુદ્રામાં બેઠો છો તો કાલ તને આની મજા આવશે. તારી ટીમ તો છે નહીં ફાઇનલમાં. હે, આ તારા મોઢા ઉપર શું દેખાય ખબર છે?
એટલે મારે તો પંજાબ છે જ ને.
ઈર્ષ્યા દેખાય, ઈર્ષ્યા. આરસીબી આવી ગયો ને હવે જો આમ જો રિયલમાં જો મોઢું પર એના મોઢામાંથી તો આમ એની ટીમ તો છે ફાઇનલમાં, ડિપ્રેશનમાં નથી, એ તો મોજમાં છે, જીતવાનું જ છે, એ પાકું છે.
જોઈ લો કોના મોઢા ઉપર દેખાય. ડિપ્રેશનમાં.
પણ આ લોકો આ બધા ચેન્નઈ વાળાનું છે ને બધાને આવી રીતે મોઢા લાલ રાખે, લાફો મારીને ગાલ લાલ રાખે છે. એ કોઈ એ લોકો નથી જીતાતા કોઈને, આરસીબી નથી જીતવા દે.
કાંઈ ફરક ન પડે, કાંઈ ફરક ન કાંઈ ફરક ન પડે તો
પેલા હું કે ખબર છે, હવે મુંબઈ જીતશે મુંબઈ, હવે હું કે પંજાબ જીતશે પંજાબ. આગળ એક વીડિયો જોયો, અચાનક સે મુઝે પંજાબ કી ટીમ ક્यों મેરી ફેવરેટ હોને લગી. હા સર,
એક વાર કેમ ક્વોલિટી ખાવી તો લઈ આવી આંટી.
કોણ ખાવીશ ક્વોલિટી ઇતના પડે છે.
તો નથી ખાવી આપણે.
આ તો આને કંઈક પ્રોબ્લેમ લાગે છે.
તો ડિપ્રેશન એ થોડા
અભી હું છું બેટા? હે,
બિચારાને ફાઇનલ જોવા આવી તો હોમવર્ક કરી નાખ્યું.
મેં ક્યાં કર્યું? ટિકિટ ન મળી, કે મારે તો મોકલવો હતો.
ટિકિટ મળે ગઈ. વિશાલનો મને અત્યારે ફોન આવ્યો, હાલ આવો. મેં કીધું નહીં, સોરી સોરી.
એમ એવો મને વાહ મારા.
મેં કીધું
બોલો,
કાંઈ બોલવું નથી, હુઈ જાવ. હાલો.
I have no interest in bloody match.
અત્યારમાં હવે તો 9:45 છે.
બેહી બેહીને કેટલું બેહું?
કાંઈ નહીં, હોઈ જાવ હાલો.
સાયકલિંગ
એટલે તો હુઈ જાવ એમ તો કીધું, હુઈ જાવ એમ તો કીધું વાન છે.
હું ખાવ તાર ક્વોલિટી કઈ કોણ ખાવું હોય તો કે
અગાઉ તો જોયે ને આવે હવે હુઈ જાવ હકીકત.
કાંઈ બધા હું ખાઈ લીધું.
જા જા, હાલો હાલો હાલો. હમ હમ
હા,
ફિંગર બાઉલ.
આ કોબો ભરીને લાવું છું એટલે તૈયાર છે.
હે,
કોબો ભરીને લાવું છું, તૈયાર છે.
ક્વોલિટી ખાધી તો આંગળી બગડી, તો ફિંગર બાઉલ સોફે બેઠા બેઠા મગાવે વેદાંત પાસે.
હા હા.
એન મમ્મી બ્લોગ જોયે તમારા દીકરા પાસે કેવું કામ કરાવે છે ગુલાબ એમ કે લાવ્યો ફિંગર બાઉલ,
એટલી વેદાંત કૃપા કેટલું પડશે.
ફિંગર બાઉલ લાવ્યો. એ ડોડા એ તો
કાંઈ જ નહીં ભાઈ, મારી પાસે સાફ કરાવો એટલે પછી હું આમનું લેવો
આયા તો
હા, એને કે પોતું તરત મારવું પડે.
એટલે જ ને.
શાના દીકરા કે મારી પાસે સાફ કરાવતી કે.
ચારે બાજુ ડાકલી વગાડે, એ ઓછું નથી. નાનું હળિયું નાખી ને તો કરે
શું છે હેને અળિયું?
કોને
ક્વોલિટી ક્યારે ખાધી?
મેં ખાધી નહીં, હું કામ નાખો?
એમ નહીં, તું ખાશો એ બધું કામ તું કરશો. બપોરે શાક ને રોટલી ને તું ખાશો એ બધું તું બનેશો. હે,
શાક કોણ બનાવે છે મમ્મી?
હું શાક સાનું બેન બનાવે.
શાક.
મેં એક વખત એક મીઠું થોડુંક સપટી નાખી દીધી એટલે તે બનાવું કહેવાય.
મીઠું ને બધું હોય.
હા, ચટણી તને કીધું એટલું નાખ કે હું બનાવું, હું બનાવું. શાક સુધારવાથી માંડીને બધું કરવાનું હોય એને બનાવવું કહેવાય. તે ક્યાંથી શાક સુધાર્યું મને કહેતો.
કામ કરશે.
શાક ઓડવા દેશો.
શાક અડવા જ જશું એ તો તારે અડવું ન હોય તો સુધારવું ન હોય એટલે. હાલે હમ આવડે આ નાખ્યા તો ખરા હળિયું. કામ તો કર થોડુંક એવું. કેમ હું વાંધો આવે એટલું કામ કરવામાં? ગઈ હતી ક્યાં એ તો કે?
નીચે.
ટાઈમ થયો છે 10 વાગ્યાને 20 મિનિટ અને હવે ઘરમાં હકેલો હાલે છે. જાનુબેન અહીં નીચે હોઈ ગઈ હોય એવું લાગે છે. અને અહીંયા જો અમે બધા ક્વોલિટી ખાધી ને બેન માટે સ્પેશિયલ કોકો આવે ઘેરે હો. તે કઈ ક્વોલિટી ખાધી એવી? માવા મલાઈ. આ શું કરસ? બરફવાળું પાણી કેમ? ટાઢું પાણી ભરવા?
બહુ ગરમી થાય છે ને થોડું ઠંડુ પાણી પીવું છે.
વાહ સરસ. લે તો મને એક ગ્લાસ દે ને ટાઢું પાણી. ગરમી આજે બહુ પુષ્કળ ગરમી છે. આજે છે ને આમ બેઠો બફારો છે, તડકો એવો બધો નથી પીડ્યો પણ આમ ગરમી જેટલી થાય, આમ બેઠા હોય ને ગમે ત્યાં ત્યાં પરસેવો વળી જાય એવું બધી ગરમી થાય છે. એટલે બરફવાળું ટાઢું પાણી આજ ઘણા દિવસે પીવું છું.
કેમ તને મૂકી?
કોઈ
ઓહો હો હો હો, બે હુઈ ગયા તો બે હાસીને હુઈ ગયો લાગે છે. હવે ફોન જોતો હું ફોન આપવા આવ્યો.
ના ના, હજી હું તો
હે, અને તારે કેટલા વાગ્યા સુધી ફોન જોવાનો છે?
નીંદર આવે ચાલો.
નીંદર તો સવાર સુધી નો આવે.
તો
આજે છેલ્લો દિવસ છે આ લોકોનો વિજયભાઈ રૂમમાં.
હમ.
હે મસ્ત દિવસ આજનો એન્ડ થઈ ગયો છે. આજે આમ મિલો જીલો દિવસ રહ્યો, બહુ મજા ન આવી, કઈ કંટાળો ન આવ્યો. રેગ્યુલર લાઈફ હાલી જાય છે હવે. અને આજનો દિવસ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ, વ્લોગ એન્ડ કરીએ છીએ. પાછું એટલે જાનો જાનો એટલે કોકો પીધી હતી ને સાઈડમાં ગ્લાસ મૂકી દીધો. હું કામી નથી ખબર, હવે બધાને જોવા નથી દેવાનું કોકો પીવે છે એમ. તો હવે આજનો વ્લોગ એન્ડ કરીએ એટલે તમને ખબર જ છે મારે છેલ્લે શું કહેવાનું હોય. તો આજ નથી કહેવું, મજા કરો અને તમે મજા કરાવતા રહ્યો બધા.